vadodara શહેર એસઓજી પોલીસે સુભાનપુરા હાઈટેન્શન રોડ ઝાંસીની રાણી સર્કલ પાસેથી એક ઇસમને માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી. vadodara શહેર એસઓજીએ સુભાનપુરા હાઈટેન્શન રોડ ઝાંસીની રાણી સર્કલ પાસેથી એક ઇસમને માદક પદાર્થ ગાંજાના જથ્થા એક કિલો છસો વીસ ગ્રામ કિંમત રૂપિયા સોળ હજાર બસો તથા અન્ય ચીજ વસ્તુ મળી કુલ રૂપિયા એકાણું હજારથી વધુની મત્તા સાથે ઝડપી પાડતી vadodara શહેર એસઓજી પોલીસ. એસઓજી નાઓને માહિતી મળેલ કે એકતાનગર કાળી તલાવડીમાં રહેતો રફીક ઉર્ફે દાલ પુલાવ નાનો તેની સીએનજી ઓટો રિક્ષામાં ગાંજાનો જથ્થો સંતાડી રાખીને હાલમાં સુભાનપુરા હાઈટેન્શન રોડ ઝાંસીની રાણી સર્કલ પાસે કોરલ પ્લાઝાની નજીક રિક્ષા ઊભી રાખી ઉભેલ છે. સદર હકીકત આધારે એસઓજીની ટીમ છેલ્લા ત્રણેક માસથી સતત ટેકનિકલ અને હ્યુમન સોર્સથી તેના પર વોચ રાખી અને ચોક્કસ માહિતી મળતા બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આ કામના આરોપી રફીક ઉર્ફે દાલ પુલાવ નાઓ હાજર મળી આવેલ અને પોતાના આર્થિક ફાયદા માટે ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુસર પોતાના કબજાની સીએનજી ઓટો રિક્ષામાં માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે પકડાઈ જઈ ગુનો કરેલ હોય. ઉપરોક્ત આરોપી વિરુદ્ધમાં ગોરવા પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરાવેલ છે. આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.